સંજેલીનાં ઠાળસિમળમાં મહિલાને અર્ધનગ્ન કરી દોડાવતા ગુનો નોંધ્યો. 15ની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરાયા. અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં મહિલા પર ખુલ્લેઆમ અત્યાચાર. તમામ આરોપીઓની અટકાયત કરી નામદાર કોર્ટમાં મોકલી દેવાયા. પોલીસ દ્વારા આરોપી સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરાયું. સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે માનવતાની તમામ હદો વટાવી દીધી. મહિલાને નિવસ્ત્ર કરી બાઇક પાછળ સાંકળથી બાંધી રોડ ઉપર ઢસડી હતી. અંતરિયાળ આદિવાસી વિસ્તારમાંથી અનેકવાર તાલિબાની સજાઓની ઘટનાઓ સામે આવતી રહી છે. અહીંના લોકો એમ માને છે કે આ વિસ્તારમાં કાયદો પણ અમે, કાનૂન પણ અમે અને સજા પણ અમે જ આપીએ, એટલે વારંવાર આવી શરમજનક ઘટનાઓ સામે આવી રહી છે. સંજેલી તાલુકાના અંતરિયાળ ગામમાંથી માનવતાને શરમજનક ઘટના સામે આવી છે. 35 વર્ષીય પરિણીત મહિલાને પ્રેમ કરવાની તાલિબાની સજા મળી. મહિલા પર સ્થાનિક લોકો અત્યાચાર કર્યો, પરંતુ તેને પ્રેમીના ઘરે મળવા ગઈ ત્યારે તેને ઘરમાંથી બહાર કાઢી અર્ધનગ્ન હાલતમાં ઢોર માર મારી અને બાઇક પાછળ સાંકળથી બાંધી રોડ પર દોડાવી. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. પોલીસને જાણ થતાં પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી પીડિત મહિલાને છોડાવી પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવાતા પોલીસે 15 વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધી હતી, જે પૈકી 12 આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી. જ્યારે અન્ય ત્રણની આરોપીને આજરોજ સંજેલી પોલીસે ધરપકડ કરી કુલ 15 જણને નામદાર કોર્ટમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં રહેતી 35 વર્ષીય પરિણીતાને ગામમાં રહેતા એક યુવક સાથે પ્રેમ સંબંધ હતો. 28 જાન્યુઆરીના રોજ આ બનાવ બનવા પામ્યો. મહિલા આજીજી કરતી રહી, પણ લોકો બાઇક સાથે સાંકળથી બાંધી ઢસડતા રહ્યા અને ઢોર માર મારતા રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ દોડતી થઈ હતી. 11 પુરુષ અને 4 મહિલા સામે ગુનો નોંધાયો, જેમાં 12ની ધરપકડ કરવામાં આવી, જે બાદ ફરાર આરોપીની શોધખોળ કરતા 3 જણાની અટકાયત કરી ધરપકડ કરવામાં આવી. 15 સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી. બહાદુર કાંતિ ડામોર, સંજય બહાદુર ડામોર, કીર્તન બહાદુર ડામોર, રાજુ કાંતિ ડામોર, હંસા રાજુ ડામોર, ધર્મેન્દ્ર રાજુ ડામોર, રમીલા હિંમત ડામોર, સીતા વિનોદ સિસોદિયા, ચંપા બહાદુર ડામોર, ગોવિંદ ભરત ડામોર, હિંમત ગેંદાલ ડામોર, પપ્પુ કલ્યાણ ડામોર, વર્ષા પપ્પુ ડામોર, ગોપાલ પપ્પુ ડામોર, વિક્રમ બહાદુર પગી. પોલીસે આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરી. શર્મજનક ઘટનાનો વિડીયો વાયરલને લઈ આરોપીને પોતાના ગામ લઈ ગયા અને પ્રેમ પ્રકરણ મામલે પરિણીતાને સાસરિયાએ માનવતા લજવેવી ક્રૂર સજા આપી. મહિલાને અર્ધનગ્ન હાલતમાં બાઇક સાથે બાંધી સરઘસ કાઢ્યો. આ ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી. પોલીસ દ્વારા આરોપી સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કર્યું. સંજેલી પોલીસ સ્ટેશન ખાતે 29 તારીખે ગુનો દાખલ કરવામાં આવ્યો, જે અનુસંધાને કુલ 12 આરોપીની અટક કરવામાં આવી હતી. 4 પુરુષ આરોપી, 4 મહિલા આરોપી અને 4 બાળ કિશોર આ ગુનામાં અટકાયત કરવામાં આવ્યા છે અને આ ગુનાના આરોપી 3 નાસા ફરતા આરોપીની પણ અટકાયત કરવામાં આવી. આ ગુનામાં કુલ 15 આરોપીની અટકાયત કરી નામદાર કોર્ટમાં મોકલી આપવામાં આવ્યા.
જી સર, રોલ.
દાહોદ જિલ્લાના ઢાળસીમળ ગામે 28 તારીખના રોજ જે ઘટના બની હતી એ ઘટનાના અનુસંધાને ત્યારે જ 12 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. બાકી રહેતા 3 આરોપીઓ જે છે એમને કાલ રાત્રે શોધી કાઢવામાં આવ્યા છે. તેમના નામ છે ગોવિંદ ભરતવાદી, જે ભોગ બનનારના મામાજી સસરાનો દીકરો થાય છે, હિંમત ગેંદાલવાદી, જે ભોગ બનનારના કાકાજી સસરા થાય છે, અને સીતાબેન વાદી, જે એમના માસી સાસુ થાય છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે વિડીયોમાં દેખાતા હતા એ પૈકીના 3 પકડવાના બાકી હતા, એ તમામ 3 આરોપીઓ છે. આજરોજ ભોગ બનનાર બહેનની સાથે મુલાકાત કરી અને ગૃહ રાજ્યમંત્રી શ્રીનાઓની સૂચના અન્વયે તેમના પુનઃસ્થાપન માટે અને તે પોતાના પગભર થઈ શકે તેમના રોજગાર માટે વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે. તે અનુસંધાને બહેનશ્રી સાથે ચર્ચા કરી અને ટૂંક સમયમાં જ ગુજરાત પોલીસ દ્વારા તેમના પુનઃસ્થાપન અને પોતે એક મોભાભેર જીવન જીવી શકે એના માટે એમના રોજગારની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
સર, વારંવાર આ જિલ્લામાં આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, મહિલાઓની સાથે અત્યાચાર ગુજારાતો હોય છે, તેને લઈને આપ શું સંદેશો આપો?
છેલ્લે 2022માં આ પ્રકારની ઘટના બની હતી. આપ જોઈ શકો છો તો ટ્રાઇબલ એરિયામાં તમામ જગ્યાએ હમણાં અભ્યાસનું અને એ સ્તર ખૂબ ઊંચું આવ્યું છે અને સમાજ જીવન પણ ઊંચું આવ્યું છે, માટે આ પ્રકારની ઘટનાઓમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. આ ઉપરાંત પોલીસ દ્વારા પણ આ કરવામાં આવે છે. પરંતુ આ કેસમાં મહિલા સાથે ચર્ચા કરવા દરમિયાન ધ્યાન પર આવ્યું કે આરોપીઓ એમને વારંવાર કહેતા હતા કે તારું પિયર કમજોર છે અથવા તારો ભાઈ કાંઈ નથી કરતો, શું કરી લેવાના હતા વગેરે રીતે ડરાવતા હતા. તો તમામ બહેનોને ગુજરાત પોલીસ વતી આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાતમાં વસતી તમામ બહેન દીકરીઓ માટે એમનું પિયર એ ગુજરાત પોલીસ છે, દાહોદ પોલીસ છે, કોઈથી ડરવાની જરૂર નથી. ખુલી અને સામે આવો, નાનામાં નાના અત્યાચાર માટે પોલીસને તાત્કાલિક રજૂઆત કરો, જેથી આગળ મોટી બનતી ઘટના અટકાવી શકાય.
સર, આ ઘટનામાં જે મહિલાને માર મારવામાં હતા એ લોકો કુટુંબીજનો હતા કે અન્ય લોકો પણ હતા?
તમામે તમામ આરોપીઓ કુટુંબીજનો છે, ગ્રામજનોમાંથી કોઈ આવતા નહોતા. એ પણ અમે લોકોએ પૂછપરછ કરી. આ લોકો વિડીયોગ્રાફી એ ચાલુ રાખી હતી અને ગ્રામજનો આ વિસ્તારથી થોડા દૂર પણ રહેતા હતા. તો તમામ એમના સસરાલ પક્ષના જ લોકો આ ક્રાઇમમાં ઇન્વોલ્વ છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.